આમ આદમી પાર્ટી પોરબંદર દ્વારા એક કેન્સર નિદાન તથા પગના સાંધાના ડોક્ટરોનો કેમ્પ યોજાયો. આમ આદમી પાર્ટી પોરબંદર દ્વારા કેન્સર નિદાન તથા પગના સાંધાના ડોક્ટરોનો કેમ્પ યોજાયો હતો. આ અંતર્ગત રાજકોટથી ડોક્ટર કલિન ભાલાણી અને ડોક્ટર રવિ ઢોલરિયાએ પોતાની સેવાઓ આપેલ હતી. આ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓને ગોઠણના સાંધાના ઓપરેશન અદ્યતન ટેકનોલોજીથી આયુષ્યમાન કાર્ડમાં કરાવી દેવાની સગવડતા પણ કરી આપવામાં આવેલ હતી. આ કેમ્પમાં 150થી વધુ દર્દીઓએ લાભ લીધો અને ધન્યતા ફિઝિયોથેરાપી સેન્ટરના સ્થળની પસંદગી કરવામાં આવેલ હતી. આ કેમ્પમાં આમ આદમી પાર્ટી તરફથી ડૉક્ટર નૂતનબેન ગોકાણી, લીલુબેન ભૂતિયા, ચેતન સૌજાણી, ભાવેશ કડછા, ભીમભાઈ બડેજા, હર્ષદ વાળા, ભરત મદલાણી, અમિત ખોડા, રમેશભાઈ ઓડેદરા, જયેશ ગોરસરા, નટુભાઈ કારાવદરા, જયમલ ઓડેદરા, વિકી ગોસ્વામી, હિતેશ પાટડિયા, ડૉક્ટર સિદ્ધાર્થ વગેરે શરૂ થયો ત્યારથી સેવામાં હતા. આ બાદમાં નાથાભાઈ ગોરેસરા, નાથાભાઈ ભૂતિયા અને મુકેશ બેરવા હાજર રહેલા. આ તકે આમાં ટીમ ધન્યતાનો આભાર માની તેઓની સતત સેવાને સાંપડી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.